હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો? તો જો આપણે આવો સરસ કપાસ થઈ ગયો છે અને કપાસમાં ફાલ પણ સારો એવો છે, તો તમે જોઈ શકો છો. તો ફાલ પણ એવો સારો એવો છે, મસ્ત એના ફૂલડા અને ચાપમાં લાગ્યા છે અને આવડે કપાસના ઝીંડવા પર થઈ ગયા છે. અને આપણે કાલે કપાસમાં થોડુંક ખડ હતું તો એની દવા છાંટી દીધી હતી અને ખડ પણ આપણે સુકાઈ ગયું છે. હજી એક જ દિવસ થયો છે, તો તમને થોડીક બતાવવાની કોશિશ કરું, કેમ કે જે એક જ દિવસ થયો છે એટલે વધારે ખડ સુકાણું ના હોય. તો જાવું ખડ આ કરમાઈ ગયું છે અને ડોકા બેવડા વળી ગયા છે. અને આ છે આપણે ઝીણી લૂણી, એ પણ સુકાઈ જ ગઈ છે. અને આપણે કપાસમાં જો ખાતર નાખી દીધું છે, યુરિયા અને ડીએપી. આપણે જો અત્યારે કપાસમાં પાણી ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. લાંબે ચાહે પાણી આપણે મૂક્યું છે, વચ્ચે ધોર્યું નથી, કેમ કે હવે આપણે પાણીની મોટી જરમ થઈ ગઈ છે, એટલે એક જરમ ભર્યું એટલે 3 3.5 વીઘા પાણી આપણું કપાસ કે બધું પી જાય. તો તમે જોઈ શકો છો, માંથી પાણી જ્યાં સુધી કપાસ દેખાય ત્યાંથી અત્યાં અહીંયા ઊભા છે ત્યાં સુધી પી ગયું છે. અને આ બાજુની સાઈડ જે ધોરિયો કોરો દેખાય એ આપણે પાવાનું છે. ને જો આપની મકાઈ સરસ ઉગી ગઈ છે, 10 દિવસ થઈ ગયા છે મકાઈ વાવી એને, તો સરસ ઉગી ગઈ છે. એક દિવસ ભૂંડણા આવ્યા હતા એટલે મોઢા કારણે થોડીક ખાઈ ગયા એટલે આછી છે. પછી ભૂંડણા આવ્યા એટલે પછી આપણે ઝાટકો સેઢે ખોડી દીધો હતો. તો સામે મકાઈના પણ લાંબે લાંબા ચા રાખ્યા છે, આપણે ધોરિયો કર્યો નથી, તમે જોઈ શકો છો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળશું પાછા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાયને.